તો દોસ્તો, અમે આવી ગયા છે ઉતામળીએ, તમને પાણી બતાવીએ, વિડીયોમાં બના રહીજો. તો અહીં લગી આપણે પાણી હતું, ઓલી બાઇક છે ને ત્યાં લગી પાણી આવેલું છે. ઉતામળિયાનું અત્યારે ઉતરી ગયું છે, વરસાદ પણ ધીમો પડી ગયો છે. તો આ તમે જોઈ શકો છો પાણી. જો તમારે નાહવું હોય તો આવી જાવ આ કેશોદમાં ઉતામળીએ. ફૂલ બાકાજી કે બોલે વરસાદમાં. ગાડી નહીં નીકળે ભાઈ, નહીં નહીં, ગાડી અહીંથી પાછી વારીને જ જાય. મારે ગાડી નીકળતી નથી એટલે કોઈ ધક્કો ન ખાતા. કેશોદ ઉતામળીએ ત્રણ થી ચાર વાગ્યા પછી ગાડી નીકળશે, વરસાદ હાવ બંધ થાય તો, બાકી ગાડી જ નહીં નીકળે. તો આ ભાઈ નાવા આવી ગયા છે અમારે હારે બધાય. ફૂલ પાણી છે જ્યાં બધા આ જુનાગઢ હાઈવે છે, અહીંયા બધા ત્યાં જોવા આવ્યા છે.
ખૂબ સરસ છે ને આગળ બધું જો આગળ
જો આપણે વિરાજભાઈ પણ વિડીયો ઉતારે છે.